નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના કુંભારવાડા પોલીસે વીએમસી ઢોર ડબ્બાના કર્મચારીઓને પોતાની સરકારી કામગીરીમાં અડચણ ઊભી કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગતરોજ ઢોર ડબ્બા પાર્ટીના કર્મચારીઓ તેમની કામગીરી કરી રહ્યા હતા, જ્યાં અંતર્ગત તેઓ વડોદરા શહેરના જૂના આરટીઓ રોડ, ખીચડીખાના સાંઈબાબા મંદિરથી ફતેપુરા ચાર રસ્તા ખાતે પોતાની ટીમ સાથે રસ્તામાં ખુલ્લા ફરતા ઢોરોને પકડવાની સરકારી કામગીરી કરી રહ્યા હતા. ત્યારે ઢોર પકડવાની સરકારી કામગીરીમાં અડચણ કરી પોતાની ગાયો છોડાવવા માટે જોર જોરથી બૂમો પાડી ગાયને ભગાડતા ફરિયાદીની ટીમના એક કર્મચારીનો પગ દોરડામાં ફસાઈ જતા ગાય દ્વારા ઢસડાતા તેને શરીરના અલગ અલગ ભાગે છોલાઈ જતા ઈજાઓ પહોંચાડી ફરિયાદીની ઢોર પકડવાની સરકારી કામગીરીમાં અડચણ કરી પોતાની ગાય છોડાવી લઈ જઈ એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય, સદરી બંને ઈસમોને પકડી કુંભારવાડા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પૈકી પકડાયેલ આરોપીનું નામ શંકરભાઈ પુંજાલાલ રબારી હોવાનું સામે આવ્યું છે, તો બીજું છે જયમીન ગોપાલભાઈ રબારી. આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.